તમે એક દિવસ આ ખુલ્લી ધરતી ઉપર તમારી કમાણીને મૂકીને તો જોજો, આખી રાત નીંદર નહીં આવે. અને આ જગતનો તાત ખેડૂત તે ચાર ચાર મહિના ધરતી ઉપર એની કમાણીને મૂકીને સૂવે છે. અને જ્યારે એનું મહેનતનું ફળ લેવા જાય ને ત્યારે ભાવ પાછા બીજા કરે.
બોટાદ ખેડૂત આંદોલનની અંદર ખેડૂત સમાજની દીકરીએ ખુલ્લેઆમ શું કહ્યું તમને બધા લોકોને આગળ બતાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલા શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, બોટાદ અત્યારે ખૂબ જ ચર્ચામાં રહ્યું હતું અને હળદર ગામની અંદર જે મિત્રો વાત કીધો જે સૌથી મોટો આક્રોશ દેખાયો હતો ને ક્યાંક ને ક્યાંક ખેડૂત અને મિત્રો પોલીસ આમ સામે આવી હતી. ત્યારબાદ મિત્રો વાત કીધું આખું ગુજરાતની અંદર મિત્રો વાત કીધું બોટાદ ચર્ચામાં આવ્યું હતું કે તેના વિશે વાત જ ના કરો. હવે ક્યાંક ને ક્યાંક ખેડૂત લોકો મિત્રો તમને લોકોને ખબર છે કે વેપારીઓ સામે વિરોધ કરી રહ્યા હતા, ક્યાંક ને ક્યાંક તેમને ભાવ સારો ન મળતા તેના કારણે અત્યારે ગુજરાતની અંદર સરસામાં રહ્યા હતા. અને સરસામાં રહેવાનું ખાસ કારણ તો મિત્રો તમને લોકોને ખબર પડે જ ગઈ છે અને ખેડૂત લોકો વિરોધ કરવો જ જોઈએ, કારણ કે મિત્રો આખો વર્ષ મહેનત કરવા છતાં તેમને મિત્રો ક્યાંક ને ક્યાંક ભાવ ન મળતા ક્યાંક ને ક્યાંક વિરોધ તો થવો જ જોઈએ. પરંતુ તમને લોકોને ખબર છે કે ખુલ્લેઆમ આંદોલન કરવામાં આવ્યું હતું અને આંદોલનની અંદર એક બાજુ લાઠીચાર્જ પણ થયો હતો. ક્યાંક ને ક્યાંક ગોપાલ ઇટાલિયા હોય, કેજરીવાલ હોય, ચૈતર વસાવા હોય કે પછી મિત્રો વાત કીધો રાજુભાઈ કરાપડે હોય કે પછી મિત્રો વાત કીધો ઈશુદાન ગઢવી હોય, આ બધા નેતાઓ ખુલ્લી આમ બોલ્યા છે અને ખુલ્લી આમ કહ્યું છે કે ખેડૂત લોકોને ન્યાય મળવો જોઈએ, કારણ કે તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર ખેડૂત લોકો છે તો જ ગુજરાતની અંદર લોકો જીવન જીવશે, કારણ કે ખેડૂત વગર કંઈ પણ થતું નથી. હવે ખેડૂત સમાજની દીકરીઓ ખુલ્લેઆમ સોશિયલ મીડિયાની અંદર એમને બોલ્યા છે કે ભાઈ અમને ભાઈ ન્યાય જોઈએ, કારણ કે અમારા ભાઈઓ અમારા મિત્રો મા બાપને જેલમાં નાખી દેવામાં આવ્યા છે, પિતાઓને જેલની અંદર નાખી દેવામાં આવ્યા છે. તમને લોકોને ખબર છે કે ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો ત્રણસો લોકોની સાથે ઘણા બધા નિર્દોષ હતા, તેમને પણ મિત્રો વાત કીધો જેલની અંદર નાખી દેવામાં આવ્યા હતા, તેમને પણ પકડી પકડીને માર મારવામાં આવ્યો હતો. હવે શું ચાલી રહ્યું છે એ નથી ખબર પડતી. ગુજરાતની અંદર શું ખુલ્લી આમ પોલીસ આવું કરી શકે છે? ક્યાંક ને ક્યાંક આપણે કંઈ પણ કહેતા નથી, પરંતુ ખુલ્લી આમ લોકો કહી રહ્યા છે કે મિત્રો આ ન થવું જોઈએ, જેને પથ્થર ફેંક્યા હતા તેને જ તમારે પકડવા જોઈએ, બાકી નિર્દોષને તમારે ન પકડવા જોઈએ. ખેડૂત માતાઓ, ખેડૂત દીકરીઓ ખુલ્લેઆમ ગુસ્સે છે અને થવું પણ જોઈએ. વગર કામ મિત્રો હોય તો ગુનો કર્યા વગર પકડીને લઈ જાય તો ક્યાંક ને ક્યાંક આપણે પણ નિરાશ થઈ અને થવું પણ જોઈએ. ખેડૂત લોકોને તમે દિલથી સપોર્ટ કરતા હોય તો વિડીયો શેર કરી દેજો. આજના વિડીયોમાં ત્યારે જ માહિતી, આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. તે બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.